અંકલેશ્વરના પાનોલી GIDCની સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં રાત્રિના સમયે બીજી વખત આગ, ફાયર ફાઇટર સ્ટેન્ડ બાય રાખવા આદેશ. ગતરોજ વહેલી સવારે પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. કંપનીની ટોલવિન ટેન્કમાં અચાનક આગ ફાટી નીકળી હતી. કંપનીની ટોલવિન ટેન્કમાં અચાનક આગ ફાટી નીકળતા પળવારમાં જ સમગ્ર કંપની તેમજ તેની ઝપેટમાં આવી ગઈ હતી. આ ઘટનાને પગલે વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ હતી. 10થી વધુ ફાયર ફાઇટર તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા. અડધા 3 કલાકથી વધુ સમયથી ચાલેલા જહેમત બાદ આગ પર નિયંત્રણ મેળવવામાં આવ્યો હતો, પરંતુ રાત્રિના સમયે ટેન્કમાં બાકી રહેલા મટીરીયલને કારણે ફરીવાર આગ ફાટી નીકળી અને ફરી ગભરાટનો માહોલ સર્જાયો હતો. આગની ભયજનક સ્થિતિને કારણે આસપાસના રહીશો પોતાના ઘરોમાંથી બહાર આવી અકસ્માત સ્થળે ખસી ગયા હતા. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગે કંપનીના સત્તાધીશો માટે આગાહી રૂપે સતત ફાયર ટેન્કર સ્ટેન્ડ બાય રાખવા આદેશ આપ્યા છે.